બહેનો, આજે આપણે રેસીપીમાં જોઈશું બટાકા બાજરીની પૂરી. તો બટાકા બાજરીની પૂરી કેવી રીતે બનાવી શકાય તેની આપણે સૌપ્રથમ તો સામગ્રી જોઈ લઈએ. તો બટાકા બાજરીની પૂરી બનાવવા માટે સૌપ્રથમ તો 250 ગ્રામ બાજરીનો લોટ, 4 મધ્યમ કદના બાફેલા બટાકા, 1/2 ચમચી મીઠું, 1/2 ચમચી મરીનો પાવડર, 1 ચમચો વાટેલા લોટ, કોથમીર, લીલા મરચાં, તેલ. હવે આ બટાકા બાજરીની પૂરી બનાવવા માટેની રીત જોઈએ તો સૌપ્રથમ તો લોટમાં મીઠું અને મરીનો પાવડર ભેળવી ચાળી નાખો. અગાઉથી થોડો કોરો લોટ જુદો કાઢી નાખો. હવે બાફેલા બટાકાને છીણી નાખો અને લોટમાં બરાબર મિક્સ કરી લો. લીલા મરચાં, કોથમીર નાખીને થોડું પાણી લઈને હાથથી ખૂબ રૂંપીને લુવા બનાવો. તેલ ગરમ કરો અને થોડીવાર પછી મધ્યમ આંચ પર કરી નાખો. લુવાને હાથથી દબાવી દબાવીને ગોળ ફેરવતા જઈ પૂરી બનાવો અને ગરમ તેલમાં બંને બાજુએ કડક થાય તેમ તળી નાખો. આ પૂરીનો કોઈ પણ કોરા કે રસાવાળા શાક, રાયતા કે દહીં સાથે સ્વાદ માણો. તો આ રીતે આપણે બટાકા બાજરીની પૂરી બનાવીએ છીએ.